નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુની અંદર. આજે ક્યાં પડશે વરસાદ? તો અહીંયા મિત્રો ભારતીય હવામાન વિભાગના તેમજ ગુજરાત હવામાન વિભાગના મેપ જોઈ શકો છો, જેની અંદર સ્પષ્ટ મિત્રો અહીંયા દોરેલું છે કે આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, સૌરાષ્ટ્રની અંદર ક્યારે વરસાદ આવશે અહીંયા તમે જોઈ શકો છો. તેમજ ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર ક્યારે વરસાદ અહીંયા આવશે અહીંયા તમે જોઈ શકો છો. ભારે વરસાદને લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે મેપ સાથે વાત કરશું કે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને મોટી આગાહી છે, ચોમાસું હાલ ક્યાં પહોંચ્યું. આમ તો જોવા જઈએ તો બાવીસ જિલ્લાની અંદર હવામાન વિભાગે મેપ જાહેર કરી અને વરસાદને લઈને આગાહી કરેલી છે, જેમાં છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર જૂન સુધી હવામાન વિભાગે વરસાદની મોટી આગાહી કરી છે. અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે કે નહીં બને તેની પણ વાત કરવાના છીએ અને આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે, વાવણી લાયક વરસાદ ક્યારે થશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેપ સાથે જોશું, એકદમ પ્રૂફ સાથે જોશું. કોઈ ખોટી માહિતી નહીં આપીએ. તો એકદમ સાચી અને સચોટ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુનિયન મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને ફેસબુક પેજ ઉપર પણ જોડાયેલા રહેજો, જેથી તમને સૌથી પહેલાં માહિતી ફેસબુક પેજ પર મળતી રહે. તો આજના વિડીયોમાં વાત કરીએ, પહેલાં જોઈએ ભારતીય ચોમાસું ક્યાં પહોંચ્યું. તો હાલ મિત્રો જોવા જઈએ તો કેરળ, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ખાસ કરીને ગોવાના ભાગોની અંદર ચોમાસું કવર થઈ ગયું છે અને હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે સાતથી આઠ તારીખની અંદર, દસ તારીખ આઠ તારીખની અંદર સંપૂર્ણ મહારાષ્ટ્ર કવર અને ગુજરાતની જો વાત કરવામાં આવે તો દસ તારીખની આસપાસ ચોમાસું છે એ ગુજરાતની અંદર બેસી શકે છે તેવી હવામાન વિભાગની આજની આગાહી છે. ગઈકાલનો જો વરસાદ જોઈએ તો અહીંયા છે ગુજરાતનો મેપ, પરંતુ અહીંયા ગુજરાત સિવાય બાકીના તમામ વિસ્તારોની અંદર તમે ટપકા જોઈ શકો છો. આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે, જેમાં મહારાષ્ટ્રમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ શરૂ થઈ ગયો છે, ત્યાં પણ વરસાદ જોવા મળી શકે છે. એકાદ એટલે કે આજથી જ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આ બાજુ ભારતીય હવામાન વિભાગનો સાત અને આઠ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં અને આઠ તારીખે સંપૂર્ણ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને આ બોર્ડર એરિયાની અંદર ઓરેન્જ એલર્ટ આપેલું છે, એટલે કે આઠ તારીખે અહીંયા ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય નવ અને દસ તારીખનો મેપ જોઈ શકો છો. નવ તારીખ અને દસ તારીખના મેપની અંદર મુંબઈની અંદર અને પશ્ચિમ દરિયાકાંઠો છે, ગોવા સહિતના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે અતિ ભારે વરસાદ પડશે અને તેની અસર ગુજરાતમાં જોવા મળશે, એટલે કે ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળશે નવ અને દસ તારીખ. આ મિત્રો આજની જો વાત કરવામાં આવે, આજે છે છ તારીખ અને છ વાગે છ તારીખની વાત કરીએ તો છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ. આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેક અગિયાર તારીખ સુધીના મેપ જોશો.
છ તારીખે આજે દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલીમાં આમ જોવા જઈએ તો આઠ સાત છ જિલ્લા અને બે કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર વરસાદને લઈને આજે આગાહી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મેઘ ગર્જનાની પણ ચેતવણી છે, એટલે કે મેઘ ગર્જના પણ થશે, એટલે કે દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર મેઘ ગર્જના સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સાત તારીખે મિત્રો તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશનો જે બોર્ડર એરિયો છે આ વિસ્તારોમાં વરસાદ છે, એટલે કે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ. સાત તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. સાત તારીખે પણ અહીંયા તમે જોઈ શકો છો મેઘ ગર્જનાની ચેતવણી છે. ખાસ કરીને આઠ તારીખે સૌરાષ્ટ્રની અંદર એન્ટ્રી થશે વરસાદની. આઠ તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં વરસાદને લઈને આગાહી છે. તો આ સિવાય આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, આ સિવાય તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર વરસાદ પડી શકે છે. તો મેઘ ગર્જનાની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની અંદર મેઘ ગર્જના, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદને લઈને વાવણી લાયક વરસાદને લઈને આગાહી છે. આ સિવાય આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર પણ સારા વરસાદની આગાહી છે. આઠ તારીખની ચેતવણી. નવ તારીખની કંઈક મિત્રો મોટી ચેતવણી છે, એ તમે જોઈ શકો છો. લગભગ જે ખાસ કરીને આ જે એકદમ લાઇટ ભાગ છે એનો મતલબ એવો છે ત્યાં પચીસ ટકા ભાગોની એટલે ક્યાંક મિત્રો રેલો છે એ સતત મેઘ સવારી આવી અને ઘણા ખરા ગામોને કવર કરી લે, પરંતુ એકદમ ઘાટો ભાગ છે એ પચાસ ટકા ભાગોની અંદર, એટલે કે જે વરસાદ પડે એ એરિયાની અંદર પચાસ ટકા ભાગોની અંદર, અને અહીંયા જે લાઇટ કલરનો ભાગ છે જે પચીસ ટકા અવર કવર કરે છે. તો ખાસ કરીને ભાવનગર, બોટાદ, અમરેલી, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથમાં નવ તારીખે ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે પચીસ ટકા ભાગોની અંદર, પરંતુ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે. પરંતુ નવ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નર્મદા, ડાંગ, તો લગભગ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોના પચાસ ટકા ભાગોની અંદર વરસાદને લઈને આગાહી છે. તો અહીંયા તમે મેઘ ગર્જનાની પણ જોઈ શકો છો, એટલે કે આ તમામ વિસ્તારમાં ગાજવીજ સાથે મેઘ ગર્જના, વીજળીના કડાકા ભડાકા સાથે નવ તારીખે આગાહી છે. દસ તારીખે પણ એ જ પોઝિશન સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને અહીંયા ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પચાસ ટકા ભાગોની અંદર ગાજવીજ સાથે જોરદાર વરસાદ. અગિયાર તારીખનો મેપ પણ જોઈ શકો છો, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ તેમજ મિત્રો અહીંયા જોઈ શકો છો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આમ જોવા જઈએ તો અગિયાર તારીખ સુધીની અંદર સૌરાષ્ટ્ર સુધીનો ભાગોની અંદર ખાસ કરીને અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ આ ભાગો છે એ કવર થઈ જાય છે, પરંતુ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણને બાદ કરતાં બાકીના તમામ ભાગોની અંદર સારો રાઉન્ડ જોવા મળે. આઠ, નવ, દસ, અગિયાર જૂનની આસપાસ સારામાં સારો વાવણી લાયક વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. તો વરસાદના એકદમ લેટેસ્ટ સમાચાર જોવા માટે, સાચી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.